હવે વાત કરીએ આપણે ગુજરાત છે, ગુજરાતના લોકનૃત્યો વિશે વાત કરીએ. ગુજરાતના લોકનૃત્યો. મૂળ સંસ્કૃત શબ્દ નૃત ઉપરથી નૃત્ય શબ્દ ઉતરી આવ્યો છે. તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરવાનું સાધન નૃત્ય છે. નૃત્યકળા છે, નૃત્યકળા મોહેંજો દડો, નૃત્યકળા છે મોહેંજો દડો અને હડપ્પા છે, હડપ્પાના વખતથી વિકસી. અને પાણીની છે, પાણીનીના કૌટિલ્યના સમયમાં સમાજ છે, સમાજનું સખળ અંગ બની તેને માટે નિયમો નિશ્ચિત થયા અને પછી તેને શાસ્ત્ર છે, શાસ્ત્રનું રૂપ આપવામાં આવ્યું. ભારતમાં જેટલા પ્રદેશો છે, ભારતમાં જેટલા પ્રદેશો છે તેટલા નૃત્યો છે. કાશ્મીરથી માંડીને કન્યાકુમારી તથા સૌરાષ્ટ્રથી માંડીને અસમ સુધી પ્રસરેલા પ્રદેશોમાં વિવિધ પ્રકારના લોકનૃત્યનો સમાવેશ થાય છે. જેવા પ્રદેશો અને તેવું વાતાવરણ તેવી જ રીતે અસરો ત્યાંના લોકનૃત્ય છે, લોકનૃત્યમાં પડેલી જણાય છે. બધા લોકનૃત્યો છે, બધા લોકનૃત્યમાં એક પ્રકારનું સામ્ય હોવા છતાં પણ ભાષા, રીતિ રિવાજ, પોશાક અને કુદરતી વાતાવરણ વગેરેની ભિન્ન ભિન્ન અસરોને લીધે દરેક પ્રદેશનું નૃત્ય વિવિધ સંગીત અને વિવિધ પ્રકારના જોવા મળે છે. ભરતમુનિ છે, ભરતમુનિનો નાટ્યશાસ્ત્ર, ભરતમુનિનો નાટ્યશાસ્ત્ર છે, નાટ્યશાસ્ત્ર નૃત્યકળાનો પ્રથમ પ્રામાણિક ગ્રંથ માનવામાં આવે છે. આને પંચવેદ પણ કહેવામાં આવે છે. નાટ્યશાસ્ત્ર છે, નાટ્યશાસ્ત્ર બધા માનવી છે, માનવી ભાવોને નવ રસોમાં વિભાજિત કરે છે. એમાં શૃંગાર રસ, વીર રસ, રુદ્ર રસ, ભય રસ, બીભત્સ રસ, હાસ્ય રસ, કરુણ રસ અને અદ્ભુત રસ અને શાંત રસ. વાત કરીએ આપણે શાસ્ત્રીય નૃત્ય. શાસ્ત્રીય નૃત્યમાં વાત કરીએ ભરતનાટ્યમ. ભરતનાટ્યમ ભરતમુનિ છે, ભરતમુનિ રચિત નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર રચિત અભિનવ દર્પણ એ બે ગ્રંથો છે ભરતનાટ્યમના આધાર સ્ત્રોત છે. હડપ્પા સભ્યતા છે, હડપ્પા સભ્યતાના સ્થળ મોહેંજો દડોથી મળેલ નૃત્ય કરતી મહિલા છે, નૃત્ય કરતી મહિલાની મૂર્તિમાં પણ નૃત્ય જોવા મળે છે. તમિલનાડુ છે, તમિલનાડુનો તાંજોર જિલ્લો એ ભરતનાટ્યમ નૃત્ય શૈલીનું ઉદ્ભવ સ્થાન ગણાય છે. ભરતમુનિ છે, ભરતમુનિના નાટ્યશાસ્ત્રમાં વર્ણવેલા 108 નૃત્યકરણોમાંથી ઉતરી આવેલી નૃત્યકળા છે મોઢેરા, રાણકી વાવ, મોઢેરા, રાણકી વાવ અને જૈન દેરાસર છે, જૈન દેરાસરોમાં જોવા મળશે. દેલવાડા છે, દેલવાડાના જૈન દેરાસરોમાં પણ આ કરણો જોવા મળે છે. ખાસ કરીને વસ્તુપાળ છે, વસ્તુપાળના દેરાસરમાં, ખાસ કરીને વસ્તુપાળના દેરાસરમાં સભામંડપ છે, સભામંડપની છતમાં 108 કરણો આઠ કરણોમાં કોતરાયેલા દેખાય છે. આ ઉપરથી એવું તારણ કાઢી શકાય કે યુગમાં શાસ્ત્રીય નૃત્ય પ્રકાર ગુજરાતમાં પ્રચરેલો હતો. ભરતમુનિ છે ભરત એટલે કે ભરતનાટ્યમ. ભરતનાટ્યમ છે, ભરતનાટ્યમ નૃત્યનું જે સ્વરૂપ આજે જોવા મળે છે તેનો યશ છે ચિન્નૈયા, પોન્નૈયા, શિવનંદમ અને વડીવેલુ નામના ચાર ભાઈઓને ફાળે જાય છે. ભરતનાટ્યમ છે, ભરતનાટ્યમ નૃત્યના પદચલનો છે, પદચલનો તેના આંતર ઘટકો છે, આંતર ઘટકોના બંદીશો આ ચાર ભાઈઓએ રચી હતી. વડીવેલુ છે, વડીવેલુએ ભારતીય શાસ્ત્રીય સંગીતમાં બેલા એટલે કે વાયોલિન છે, વાયોલિનનો પ્રવેશ કરાવ્યો હતો. ભરતનાટ્યમનો ક્રમ છે નીચે મુજબ હોય છે. એમાં વાત કરીએ અલારીપુ, અલારીપુ એટલે કે અલ્લારીપુ. આ દેવતા, ગુરુ અને દર્શકો છે, દર્શકોની સ્તુતિ માટે કરવામાં આવે છે. આમાં નર્તક છે, નર્તક પોતાના આરાધ્ય છે, આરાધ્યની આરાધના કરીને નૃત્ય આરંભ કરે છે. જતીસ્વરમ છે, જતીસ્વરમ આમાં વિવિધ પ્રકારે અંગ અને મુદ્રાઓનું પ્રદર્શન ડાબી જમણી બાજુ સમન્વયકારક સ્વરૂપે સ્વર અને તાલના માધ્યમથી કરવામાં આવે છે. શબ્દમ છે, શબ્દમ આમાં કાવ્ય દ્વારા ઈશ્વર છે, ઈશ્વરની વંદના કરવામાં આવે છે, એટલે કે ઈશ્વર છે, ઈશ્વરનું કીર્તિગાન. વર્ણમ છે, વર્ણમ આમાં નૃત્ય અને વૃત્ત, એમાં નૃત્ય અને વૃત્તનું સુંદર મિશ્રણ જોવા મળે છે. વિશુદ્ધ હાવભાવો દ્વારા રસ છે, રસની અભિવ્યક્તિ થાય છે. આ ભરતનાટ્યમની સૌથી અઘરી નૃત્યકૃતિ છે. વર્ણમ છે, વર્ણમમાં કલાકારની કલા સાધનાની કસોટી થાય છે. પદમ અને જાવળી, પદમ અને જાવળી. વર્ણમ છે, વર્ણમ પછી પદમ એ જાવળી, વર્ણમ પછી પદમ, જાવળી વગેરેમાં વિવિધ નાયિકા છે, નાયિકાઓની વિરહ, મિલન આદિ અવસ્થાઓનું નવ રસો છે, નવ રસોનું આકર્ષક અને આનંદપ્રદ દર્શન થાય છે. તિલ્લાના છે, તિલ્લાના જે નૃત્યનો અંત તિલ્લાનામાં રજૂ થાય છે. આમાં તાલ છે, તાલની રમઝટ સુંદર રીતે પ્રસ્તુત કરી દર્શકોને આકર્ષિત કરવાનો પ્રયાસ કરવામાં આવશે. તિલ્લાના છે, તિલ્લાના પછી અંતે ભરતનાટ્યમની પૂર્ણાહુતિ મંગલમ નામક સ્તુતિપરક રચનાથી થાય છે અને તે દ્વારા નૃત્યકાર છે, નૃત્યકાર સર્વેનું મંગળ થાવો એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરે છે. ઈ કૃષ્ણા અય્યર અને શ્રીમતી રૂકમણી દેવી અરુંડેલ જેવી પ્રતિભાઓના અગાધ પ્રયત્નથી તે વખતની પ્રજા અને નૃત્યાર્થીઓમાં ના મનમાં નૃત્ય વિશે પ્રતિ જાગૃત થઈ છે. ગુજરાતમાં ભરતનાટ્યમ.
વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડના દરબારમાં નૃત્ય માટે તંજાવુર છે. તંજાવુરથી નર્તિકાઓ અને સંગીત વાદ્યના નિષ્ણાંત ગુરુઓને બોલાવવામાં આવે છે. તે ગુરુઓ છે વડોદરામાં સ્થાયી થઈ જાય છે. તે ગુરુઓમાં કુબેરનાથ તંજાવુરકર થકી ગુજરાતમાં પ્રથમવાર ભરતનાટ્યમનો ઉદય થાય છે. વડોદરા છે. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભરતનાટ્યમ છે. ભરતનાટ્યમમાં અધ્યક્ષ તરીકે અંજલિ મેઢ હતા. તે મુંબઈ છે. મુંબઈમાં ભરતનાટ્યમના વર્ગો ચલાવતા હતા. મૃણાલિની સારાભાઈ અને દર્પણ. મૃણાલિની સારાભાઈ અને દર્પણ. કેરળ પુત્રી તરીકે પ્રખ્યાત મૃણાલિની સારાભાઈના લગ્ન છે ડૉક્ટર વિક્રમ સારાભાઈ સાથે થતાં ગુજરાતમાં તેઓ સ્થાયી થયા અને ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી હતી. વિખ્યાત નૃત્યગુરુ મીનાક્ષી સુંદરમ પિલ્લાઈ પાસેથી તેમણે ભરતનાટ્યમની નૃત્ય દીક્ષા લીધી હતી. તેમના નૃત્યમાં ભરતનાટ્યમનું શુદ્ધ સ્વરૂપ જોવા મળશે. મૃણાલિની સારાભાઈ છે. મૃણાલિની સારાભાઈ છે ગુર્જરી હસ્ત ઉદ્યોગ અને હાથવણાટ કોર્પોરેશનના chairman, National Centre of Performing Arts, Gujarat Sangeet Natak Akademi જેવી અનેક રાષ્ટ્રીય અથવા ગુજરાત વ્યાપી સંસ્થાઓમાં અધ્યક્ષ કે સભ્ય તરીકે સક્રિય સેવાઓ આપી છે. મૃણાલિની સારાભાઈ છે. મૃણાલિની સારાભાઈ ઈસવીસન 1949માં અમદાવાદમાં દર્પણ નામની સંસ્થાની સ્થાપના કરી હતી. દર્પણ સંસ્થા દ્વારા દક્ષિણ ભારતના ભરતનાટ્યમ ઉપરાંત કથકલી, મોહિની અટ્ટનમ અને કુચીપુડી નૃત્ય પ્રચલિત કર્યા હતા. ગુજરાતમાં નૃત્યકળા પ્રત્યે અભિરુચિ કેળવવા દર્પણ છે. દર્પણનો ફાળો મોટો છે. દર્પણ દ્વારા સાંસ્કૃતિક ક્ષેત્ર છે. ક્ષેત્રના સાત પ્રકાશનો પ્રગટ થાય છે. નટરાણી છે દર્પણનું થિયેટર છે. તેમાં નાટ્ય પ્રયોગો થાય છે. નટરાણી છે. નટરાણી દર વર્ષે ડિસેમ્બર મહિનામાં The Vikram Sarabhai International Arts Festival, The Vikram Sarabhai International Arts Festival ઉજવે છે. ભરતનાટ્યમ છે. ભરતનાટ્યમની બીજી પણ સંસ્થાઓનો પછી ઉદય થયું છે. તેમાં ઇલાક્ષી ઠાકોર છે. ઇલાક્ષી ઠાકોરની નૃત્ય ભારતી, ઇલાક્ષી ઠાકોરની નૃત્ય ભારતી સંસ્થા, તેમની શિષ્યા હરિણાક્ષી દેસાઈની, તેમની શિષ્યા હતી હરિણાક્ષી દેસાઈની ભરત નૃત્ય કલાંજલિ, ભરત નૃત્ય કલાંજલિ ઉપરાંત કેરળથી જ આવી ગુજરાતમાં સ્થિત થયેલા ભાસ્કર અને રાધા મેનનની Mudra School of Classical Dance, Mudra School of Classical Dance જાણીતી છે. ભરતનાટ્યમ છે. ભરતનાટ્યમના અન્ય ગુરુ તરીકે વડોદરા છે. વડોદરાના મ્યુઝિક કોલેજમાં વારાણસી છે. વારાણસીથી ચંદ્રશેખરને બોલાવવામાં આવ્યા હતા. વાત કરીએ કથક.